નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 28 તારીખ 5મો મહિનો 2025 ને મિત્રો આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરું તો મિત્રો, કેસર કેરીની આવક જોઈએ તો મિત્રો ગઈકાલ કરતાં થોડો એવો ઘટાડો આજે જોવા મળી રહેલો છે. તેમજ હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંયા ચાલુ થવાની તૈયારી છે. હવે હમણાં થોડી જ વારમાં હરાજી ચાલુ થવાની છે અને આવક તમે જોઈ શકો છો, આટલી આવક છે આજની. તો ચાલો, હરાજી ચાલુ થવા જઈ રહી છે, તો જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ.
400, 400, 450, 450, 500, 500 રૂપિયા 300 રૂપિયા એ 300, 350, 400, 425, 450 રૂપિયા બાપુ બાટવા.
તો મિત્રો, 500 રૂપિયામાં આ માલ વેચાણો છે. પેલો માલ વેચાણો 500 રૂપિયા ભાવ થયો છે એનો. જોઈ શકો છો, આ ક્વોલિટી છે, 500 રૂપિયા ભાવ થયો છે એનો. અને આના 425 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, આ ક્વોલિટી માલ છે, એક જ બોક્સનો વકલ છે આ.
300, 325, 375, 400, 400, 450, 500, 500, 525 રૂપિયા ચંદુ રવજી.
525 રૂપિયા ભાવ થયો છે માલનો. જોઈ શકો છો, 525 રૂપિયામાં માલ વેચાણો.
એ 400, 450, 500, 500, 500 રૂપિયા રવજી બીજા.
500 રૂપિયા ભાવ થયો છે માલનો, 500 રૂપિયા.
500, 500, 525, 550 લેખ કે સૂચના.
550 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો તમે, 550 રૂપિયામાં માલ વેચાણો છે, 550.
એ 500, 550, 500, 600, 600, 650, 750 રૂપિયા લેખ.
650 રૂપિયા ભાવ થયો છે માલનો. જોઈ શકો તમે, 650 રૂપિયામાં માલ વેચાણો છે. થોડોક સારી ક્વોલિટી માલ છે, 650 રૂપિયા ભાવ થયો, 650.
એ 500, 500, 550, 575, 600, 600, 650, 650 લગે કે બી.
650 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો, થોડોક મેલો માલ હોતે અંદર મિક્સમાં છે ભાઈ, અને નાના ફળે છે અંદર મિક્સમાં. 650.
825 10 જયંતિમાં. 600, 625, 650, 750, 700, 700 રૂપિયા લે ગુલાબભાઈ ભાઈ આવતા.
તો મિત્રો, 825 રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો. 825 રૂપિયા ભાવ થયો છે. આની અંદર મોટા ફળ હોતે છે, જમ્બો ટાઈપ અને મીડિયમ ફળ હોતે છે. 825 રૂપિયામાં આ માલ વેચાણો છે, પહેલાં વેચાણો હોય. ત્યારબાદ મિત્રો, આના 700 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. આની અંદર મીડિયમ ફળ હોતે છે. આ 700 રૂપિયામાં વેચાણો છે, મીડિયમ ફળ માલ છે, તો ક્વોલિટીમાં થોડું સારું છે. 700 રૂપિયાનો ભાવ થયો છે.
ચોખ્ખો માલ, ચોખ્ખો માલ. વિનુભાઈનો માલ છે. 400, 425, 450, 500, 500, 550, 500, 600, 600, 625, 650, 600, 775, લખેશ કે બી.
675 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ નાના ફળ છે, ક્વોલિટીમાં થોડુંક સારું છે ને ચોખ્ખું છે ભાઈ. 675 રૂપિયામાં વેચાણો.
750, લખેશ કે બી.
750 રૂપિયામાં.
750 રૂપિયા ભાવ થયો છે. મોટો જમ્બો છે, જોઈ શકો છો. 750 રૂપિયા ભાવ થયો છે, જમ્બો માલ 750.
વાહ માલ વાહ. એ 500, 525, 550, 575, 600, 600, લક્ષંકર.
600 રૂપિયાનો ભાવ છે.
600 રૂપિયામાં વેચાણો છે માલ, 600 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ.
600 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે. 600 રૂપિયાના ભાવ.
એ હાથા લક્ષુરાજ.
700 રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો તમે. 700 રૂપિયામાં વેચાણો છે, મીડિયમ ફળ છે, બહુ મોટા નથી. 700 રૂપિયામાં વેચાણો આ માલ.
એ હાથા પછી લખ વિનોદભાઈ આવતા.
725, 725 રૂપિયા ભાઈ, લાવો ને. 725 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે ભાઈ, બહુ મોટા નથી.
725 રૂપિયાનો ભાવ છે. 725 રૂપિયાનો
725 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. આ પ્રમાણે છે માલ, ક્વોલિટીમાં સારું છે, ફળ થોડાક નાના હે, બાકી ક્વોલિટી સારી છે.
25 રૂપિયાનો.
725 રૂપિયા.
એ 500, 550, 600, 600 રૂપિયા લખ સુરત.
600 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ માલ, જોઈ શકો તમે. નાના મોટા ફળ છે થોડાક આની અંદર. 600 રૂપિયા ભાવ થયો છે.
એ 600, 650, 700, 800, 850, લખ વિનોદભાઈ આવતા.
750 રૂપિયા ભાવ થયો ભાઈ. સારી ક્વોલિટી માલ છે, મીડિયમ નાના ફળ છે, બહુ મોટા નથી. 750 રૂપિયા ભાવ થયો, બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવું મસ્ત ક્વોલિટી માલ છે. 750 રૂપિયામાં નાના ફળ વેચાણા છે ભાઈ, સારી ક્વોલિટી.
જોજો, ચોખ્ખો માલ છે. એ 800, 800, 850, 850.
750 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો તમે, આની અંદર નાના ફળ છે અને મીડિયમ થોડાક મોટું હોય તે ફળ છે આ પ્રકારનું. 750 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટીમાં સારો માલ છે. 750 રૂપિયા ભાવ થયો.
જોઈ લો, કેરી જોઈ લો. એ 600, 650, 800, 825, 850 લખાણમાં સામી. ચોખે ચોખે.
750 રૂપિયામાં માલ વેચાણો છે. જોઈ શકો છો, 750 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે ભાઈ. 750 રૂપિયા ભાવ થયો.
એ 700, 850, 800 કિલો ભાઈ બધા.
800 રૂપિયા ભાવ થયો છે આ માલનો. તમે જોઈ શકો છો, 800 રૂપિયામાં માલ વેચાણો છે. સારી ક્વોલિટી માલ છે. ફળ થોડાક નાના મોટા છે, બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 800 રૂપિયા ભાવ થયો.
925.
925 રૂપિયાનો ભાવ, 925 રૂપિયાનો ભાવ છે. 925 રૂપિયાનો જમ્બો કેસર છે મિત્રો. માલમાં કાંઈ ન 925 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી એટલે ક્વોલિટી. જમ્બો કેસર 925 રૂપિયા.
ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેસર કેરીના બજાર ભાવના. મિત્રો, આજની બજાર વિશેની વાત કરી તો મિત્રો, બજાર આજે પણ સારું જોવા મળી રહેલું છે. અને બીજી વાત એ હતી કે કોઈ પણ ખેડૂત ભાઈને હાલ કંઈ પણ કામ હોય તો હાલ મોબાઈલ નંબર અંદર નથી નાખેલો, પણ ડિસ્ક્રિપ્શનની અંદર મારા તમામ એકાઉન્ટ આપેલા છે મિત્રો સોશિયલ મીડિયાના, જેની અંદર તમે મને મેસેજ કરીને પૂછી શકો છો. કોઈ પણ વસ્તુ તમારે કામ હોય તો મને જરૂરથી મેસેજ કરજો. અંદર મારા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક તમામ એકાઉન્ટ ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.